નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. valbhipur માં છેલ્લા ત્રણ દિવસમાં ત્રીસ જેટલી ગાયના મૃત્યુ થતાં જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો છે. valbhipur માં ખેડૂત સમિતિ દ્વારા નિરાધાર ગાય અને ગોવંશને એક ખુલ્લા પ્લોટમાં રાખવામાં આવે છે. આ પ્લોટમાં ત્રણસો જેટલી ગાય અને ગોવંશ રાખવામાં આવ્યા છે. છેલ્લા ત્રણ દિવસમાં આ સ્થળે ત્રીસ જેટલી ગાયના કોઈ કારણોસર મોત થતાં જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો છે. આ અંગે ભરતભાઈ ચાવડાએ માહિતી આપી હતી.
જે તે આવડા કમિટી દ્વારા જે ઢોરને પૂરે છે તેને ત્રણસોથી તે અઢીસો ઢોર એક સાથે પૂરેલા છે, જેમાં જગ્યા નથી, છતાં એક જગ્યા તો પ્રાઇવેટ માલિકમાં પૂરે છે. માલિકને ફોન કર્યો તો દ્વારા તો માલિક પણ એમ કહે છે કે મારા વંડાની ચાવી મેં આપી નથી ને કોણ પૂરે છે. અને આ રીતે કમિટી દ્વારા ઢોર પૂરી અને લગભગ દરરોજની દસથી પંદર ગાયો મરી જાય અને ઉપરા સાપરી પડવાથી કેટલી ગાયોનો તો અંદર ને અંદર ડિલિવરી પણ થઈ ગઈ છે. એ છતાં ગાયો એટલી બધી હેરાન થાય છે, તેને ચારો નથી નાખતા, ચોવીસ ચોવીસ કલાક ગાયો એ ખળાવાડ કરીને છે તેમાં પણ પૂરે છે. તેમાં ચારથી પંદર ગાયો તો બાવળમાં વીંટવાઈને પણ મરી ગયું છે. ચોકડા કમિટી દ્વારાવાળા તો આ બધું કરવા માંગે છે. આમાં બે પણ ભાજપના માણા પણ જોડાયેલા છે, એ છતાં કંઈ નિકાલ કરતા નથી અને ગાયોને કોઈ ઘાસચારો ટેમે પાણી કોઈ વસ્તુ આપતા નથી. મારી માંગણી એક જ છે કે આ ગાયોને યોગ્ય રીતે પૂરે તો એને યોગ્ય રીતે પચાસ ટકા તો ચારો નાખે અને ચોવીસ ચોવીસ કલાક જે ડફેર જે કહે છે ગાયો ગમે નાથી લાવી અને પૂરી દેશે.
સમિતિ દ્વારા ગાય અને ગોવંશનો યોગ્ય નિભાવ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.